સુરતમાં પ્રેમ લગ્નનું કરુણ અંજામ. સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. સુરતના હોટલમાંથી મહિલા એડવોકેટની લાશ મળી આવી. પતિ પત્નીનું અડાજણમાં ઘર હોવા છતાં હોટલમાં ગયા હતા. પતિ રોહિત કાટકરે પ્લાન મુજબ હત્યા કરી હોવાની આશંકા. હત્યાની ઘટના જોતા સુનિયોજિત કાવતરું રચ્યું હોવાની આશંકા. પતિ રોહિત કાટકરે પત્ની નિશી ચૌધરીની હત્યા કર્યા બાદ 10 કલાક લાશ પાસે જ બેસી રહ્યો હતો. મળતી માહિતી મુજબ અડાજણ પાલમાં રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલ the blue group હોટલમાંથી મહિલાની લાશ મળી. ગુરુવારે 4 જુલાઈ સાંજના સમયે એક કપલ અહીંયા આવ્યું. ગતરોજ 5 જુલાઈ શુક્રવાર સાંજ સુધી પણ આ રૂમનો દરવાજો નહીં ખોલતા હોટલ સ્ટાફને કંઈક અજુગતું હોવાની શંકા ગઈ. હોટલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો, ત્યારે તેમાંથી એક યુવક બહાર આવ્યો અને તરત જ ભાગી ગયો હતો. હોટલના રૂમમાં જઈને અંદર જોયું તો યુવતીની લોહી લુહાણ હાલતમાં બોડી મળી આવી. યુવતીના આંતરડા બહાર આવ્યા અને હાથની નસો પર કપાયેલી હતી. આ ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ પર તાત્કાલિક દોડી આવી અને પોલીસે સીસીટીવી ફૂટેજ, હોટેલનું રજિસ્ટર કબજે લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મૃતક યુવતી 24 વર્ષીય હતી અને તેનું નામ નિશી ચૌધરી હતું અને તે વ્યારા વિસ્તારમાં રહેતી હતી. નિશીએ દોઢ વર્ષ પહેલાં જ રોહિત કટકર નામના યુવક સાથે લગ્ન કર્યા. આ ઘટના બાદ રોહિત નામનો યુવક અડાજણ પોલીસ પહોંચ્યો અને પોલીસને તેને દબોચી લીધો. પકડાયેલો રોહિત મહારાષ્ટ્રનો છે. અડાજણ વિસ્તારમાં રહેતો આ દંપતી હોટલમાં શા માટે ગયા તે બાબતે પોલીસ પર મૂંઝવણમાં મુકાઈ. પોલીસે આ બાબતે યુવકની કડક રીતે પૂછપરછ શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.